નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું gtpl જૂનાગઢ ન્યૂઝમાં. મિત્રો, જૂનાગઢની ભૂમિ એ દત્ત અને દાતારની ભૂમિ ગણાય છે. એક તરફ ગિરિવર girnar છે તો બીજી તરફ જમિયલ શાહ દાતાર છે અને કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ આ સોરઠની તપોભૂમિ પૂરું પાડે છે. અને એટલે જ જે ભાવિકો girnar જાય છે એ જ ભાવિકો ઉર્ષ ખાતે દાતાર પર્વત પણ પહોંચે છે. અને આવા જ કોમી એકતા ભર્યા માહોલમાં આજે સમગ્ર જૂનાગઢમાં રમઝાન ઈદની ઉજવણી કરવામાં આવી છે. મુસ્લિમ બિરાદરોને ઈદ મુબારક, ખૂબ ખૂબ શુભેચ્છા. જોઈએ આજના મુખ્ય સમાચાર. ગુજરાતની લોકસભાની 26 બેઠક માટે આવતીકાલથી ઉમેદવારી પત્રો ભરવાનું શરૂ. નામાંકન પત્ર રજૂ કરતી વખતે માત્ર 5 જ વ્યક્તિઓ હાજર રહી શકશે. જિલ્લા કલેક્ટરે બહાર પાડ્યું જાહેરનામું. એક મહિનાના રોજા પૂરા કરી રમજાન ઈદની વિશેષ નમાજ બાદ ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરતો મુસ્લિમ સમાજ. હિન્દુ ભાઈઓ પણ ઈદ મુબારકના કાર્યક્રમમાં જોડાયા. ઝૂલેલાલ જ્યોતનું પૂજન અને મહાઆરતી મહાપ્રસાદ સહિતની ઉજવણીમાં મોડી સાંજ સુધી સિંધી સમાજનો ઉત્સાહ ચરમસીમાએ. આયોલાલ ઝૂલેલાલના જયઘોષ વચ્ચે રેલવે સ્ટેશનથી નીકળી ચેટીચાંદની વિશાળ શોભાયાત્રા. વિવિધ ફ્લોટ સાથે જોડાઈ બહિરાણા મંડળીઓ. અને ચૈત્રી નવરાત્રી નિમિત્તે માઈ ભક્તો બેઠા ગરબા સાથે માની આરાધના કરી રહ્યા છે. ઢેબર ફળિયામાં છેલ્લા 75 વર્ષથી થઈ રહી છે પરંપરા ઉજાગર. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ, વિગતવાર અહેવાલ સાથે જોઈએ. લઈએ એક બ્રેક.